પારડી ડુંગરી ખાતે જર્મન શેફર્ડ ખોવાયેલ ડોગ ડુમલાવથી પરિયાના વિકેશ પટેલને મળી આવ્યો. સંકલ્પ ન્યૂઝનો પડઘો અહેવાલ પ્રસિદ્ધ થતાં ત્રીસ મિનિટમાં જ ડોગ મળી આવ્યો. શોધી આપનાર વિકેશ પટેલને યોગ્ય ઇનામ આપવામાં આવતા ન સ્વીકારી માનવતા મહેકાવી. પારડી પરિયા રોડ સ્થિત જ્યોતિ પ્લાસ્ટિક વર્ક્સ પ્રાઇવેટ લિમિટેડના બંગલામાંથી ડુંગરી ખાતેથી બ્રાઉન બ્લેક કલરનો બ્રુનો નામનો જર્મન શેફર્ડ શ્વાન અંદાજે ઉંમર વર્ષ આઠથી દસ વર્ષનો ખોવાઈ ગયો હતો, જે બાબતે સંકલ્પ ન્યૂઝ દ્વારા આજે જાહેરાત કરવામાં આવી હતી. જેના ત્રીસ મિનિટમાં પરિયા બંધાણી ફળિયામાં રહેતા પ્રામાણિક વ્યક્તિ વિકેશ પટેલને ગુમ થયા ન્યૂઝ મારફત જાણ થતાં જ્યોતિ પ્લાસ્ટિક કંપનીના મેનેજર રમેશભાઈ પટેલને મોબાઈલ ઉપર સંપર્ક કરી જર્મન શેફર્ડ ખોવાયેલ બ્રુનો ડોગ ડુમલાવથી મળી આવ્યો હતો, જેની ઓળખ રમેશભાઈએ આપતા તેઓને સુપ્રત કર્યો હતો. પરંતુ વિકેશભાઈ પટેલને યોગ્ય ઇનામ આપવા જણાવતા તેઓએ ખેલદિલી બતાવી ઇનામ ન સ્વીકારી પ્રામાણિકતા બતાવી માનવતા મહેકાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.